સાંસ્કૃતિક વકતૃત્વ સ્પર્ધા 2025, ગુજરાત સરકાર આયોજિત. વિજેતાને રૂપિયા 1 લાખનું ઇનામ મળશે. ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સાંસ્કૃતિક વકતૃત્વ સ્પર્ધા 2025 કોલેજો માટે યોજવામાં આવી રહી છે. ગુજરાતની તમામ કોલેજો, સરકારી, ગ્રાન્ટીનેડ અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ શકે છે. આમાં ભાગ કઈ રીતે લેવો, જરૂરી સૂચનાઓ શું છે વગેરે વિગતવાર જાણકારી આ વિડીયોમાં આપવામાં આવેલી છે. ઉપયોગી મટીરિયલ અને પીડીએફ માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ પરિચય. ગુજરાત સાંસ્કૃતિક વકતૃત્વ સ્પર્ધા 2025, ગુજરાત સરકાર દ્વારા આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. એનએસએસ, ઉચ્ચ શિક્ષણ નિયામકશ્રીની કચેરી, શિક્ષણ વિભાગ અને ગુજરાત સરકાર અને Save Culture Save Bharat Foundation તેના દ્વારા આ સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. રાજ્યભરના કોલેજના વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક તેમજ નૈતિક મૂલ્યોનું સિંચન થાય, તેની જાગૃતિ વધે, જાહેરમાં બોલવાની કુશળતા વિકસે તે આનો ઉદ્દેશ્ય છે. આમાં સમગ્ર પ્રોસેસ શું છે તે જોઈએ તો સૌપ્રથમ આમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે વિદ્યાર્થીએ. ત્યારબાદ કોલેજ કક્ષાએ સ્પર્ધાનું આયોજન થશે, ત્યારબાદ ઝોન કક્ષાએ સ્પર્ધા રહેશે અને ત્યારબાદ સ્ટેટ લેવલ એટલે કે ગુજરાત રાજ્ય કક્ષાએ સ્પર્ધા રહેશે. મહત્ત્વની નોંધ નંબર 1, તારીખ 1/1/1999 કે તેના પછીની જન્મ તારીખ હોય તેવા કોલેજના વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ શકે છે. નોંધ નંબર 2, આમાં વકતૃત્વ સ્પર્ધા તેના જે વિષયો છે, જુદા જુદા 5 વિષયો અહીં દર્શાવેલા છે, તેમાંથી કોઈ એક વિષય વિદ્યાર્થી પસંદ કરી શકે છે. નોંધ નંબર 3, ગુજરાત રાજ્યની તમામ કોલેજો, સરકારી, અનુદાનિત અને સેલ્ફ ફાઇનાન્સ, તેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈઓ બહેનો આમાં ભાગ લઈ શકે છે. સ્પર્ધાનું માળખું આ પ્રમાણે રહેશે. સૌપ્રથમ કોલેજ કક્ષાએ સ્પર્ધા રહેશે, ત્યારબાદ ઝોન કક્ષા અને ત્યારબાદ રાજ્ય કક્ષાની સ્પર્ધા રહેશે. કોલેજ લેવલની વાત કરીએ તો કોલેજ લેવલ પ્રથમ તબક્કાની સ્પર્ધા રહેશે. કોલેજમાં તેનું આયોજન થશે. કોલેજમાં જે વિજેતા થશે તે ઝોન સ્તરે પ્રવેશ મેળવશે.
ઝોન કક્ષા તે બીજા તબક્કાની સ્પર્ધા રહેશે. ઝોન કક્ષાએ યોજાશે. મોટે ભાગે યુનિવર્સિટી લેવલનું આયોજન હોઈ શકે છે. ગુજરાત રાજ્ય જે અંતિમ તબક્કાની સ્પર્ધા રહેશે, ગુજરાતના જાહેર સ્થળો પર તેનું આયોજન થશે. સ્પર્ધા માટે વિષય નંબર 1, ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ. તો આ પહેલો વિષય છે. આમાં જુદા જુદા મુદ્દાઓ છે: પ્રસ્તાવના, મુખ્ય વિષય વસ્તુ અને સમાપન. બીજો વિષય સંવિધાન એટ 75, તેમાં પણ અહીં દર્શાવ્યા પ્રમાણે વિવિધ મુદ્દાઓ આવરી શકાય છે: પ્રસ્તાવના, મુખ્ય વિષય વસ્તુ અને સમાપન. નંબર 3, ત્રીજો વિષય યુવાનો દેશનું ભવિષ્ય, વિકૃતિઓથી બચીને સંસ્કારો તરફ વળીએ. તેમાં પણ જુદા જુદા મુદ્દા આવરી શકાય છે. નંબર 4, ચોથો વિષય માન, મર્યાદા અને સુશીલતા, ભારતીય સંસ્કૃતિનો પાયો. તો તેમાં પણ જુદા જુદા મુદ્દાઓ લઈ શકાય છે. નંબર 5, પાંચમો વિષય વિકસિત ભારત 2047, ભવ્ય ભારત, દિવ્ય ભારત. પ્રસ્તાવના, મુખ્ય વિષયવસ્તુ અને સમાપન. સ્પર્ધા માટેની ભાષા કઈ રહેશે? તો આમાં વકતૃત્વ સ્પર્ધા માટેની ભાષા ગુજરાતી અથવા હિન્દી અથવા અંગ્રેજી રહેશે. વિજેતાને તેના માટે સન્માન, કોલેજ કક્ષાએ વિજેતા તેમને રૂપિયા 1000 મળશે. Best speaker of the college award મળશે. ઝોનલ કક્ષા 11 ઝોન ટોપ 3 વિજેતા, જેમાં ક્રમ પ્રમાણે 11,000, 7,000 અને 5,000 રૂપિયા ઇનામ મળશે. સાંસ્કૃતિક સ્પીકર ઓફ ગુજરાત એવોર્ડ પણ મળશે. અંતિમ વિજેતા તેને રૂપિયા 1 લાખનું ઇનામ મળશે. બેસ્ટ સાંસ્કૃતિક સ્પીકર ઓફ ગુજરાતથી એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવશે. આમાં ભાગ લેવા માટે પ્રોસેસ શું છે? તો આમાં રજિસ્ટ્રેશન પ્રોસેસ, સૌપ્રથમ આ ગુજરાત સરકારની વેબસાઇટ છે, તેના પર જવાનું છે. આ રીતે હોમ પેજ જોવા મળશે, જેમાં જમણી બાજુ રજિસ્ટર here તેવું મેનુ જોવા મળશે, ત્યાં જવાનું છે.
તેના પર ક્લિક કરવાથી આ રીતે પેજ ઓપન થશે, જેમાં ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. સેન્ડ ઓટીપી કરવું એટલે ઈમેલમાં ઓટીપી આવશે, તે અહીં એન્ટર કરવાનો છે. તેવી જ રીતે મોબાઈલમાં ઓટીપી આવેલ હશે તે અહીં એન્ટર કરવા અને વેરીફાઈ ઓટીપી કરવું. એટલે આ રીતે આગળ પેજ ઓપન થશે, જેમાં કેટલીક વિગતો, સામાન્ય વિગતો છે. વિદ્યાર્થીએ પોતાનું પૂરું નામ લખવાનું છે, જેન્ડર, જન્મ તારીખ લખવાની છે, એડ્રેસની વિગત આપવાની છે, રાજ્ય સિલેક્ટ કરવાનું છે, જિલ્લો સિલેક્ટ કરવાનો છે, Pin code number, university select કરવાની છે, દાખલા તરીકે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, અને લાગુ પડતી કોલેજ, દાખલા તરીકે સરકારી કોલેજ વંથલી. યુનિવર્સિટી અને કોલેજની પસંદગીમાં ભૂલ ન થાય તેની કાળજી રાખવી. ત્યારબાદ select admission year, select semester, semester પસંદ કરવાનું છે. સ્ટુડન્ટ એનરોલમેન્ટ નંબર અહીં લખવાનો છે. કોર્સ સિલેક્ટ કરવાનો છે, અહીં ટીક કરવાનું છે અને રજિસ્ટર કરવું. વક્તૃત્વ સ્પર્ધાના આયોજનની સંભવિત તારીખો. આ તારીખો સંભવિત છે, તેમાં ફેરફાર થવાપાત્ર છે. કોલેજ કક્ષા તેની તારીખ, તેવી જ રીતે ઝોન કક્ષા અને રાજ્ય કક્ષા. વેબસાઇટ જોતા રહેવું, તેના પર અપડેટ સૂચના મળશે. આ રીતે ઝોન મુજબ યુનિવર્સિટી કક્ષાએ વકતૃત્વ સ્પર્ધાની સંભવિત તારીખો રહેશે. આ પણ સંભવિત તારીખો છે, આમાં ફેરફાર થવા પાત્ર છે. તેના માટે મુખ્ય વેબસાઇટ છે તે જોતા રહેવું. કેટલીક મહત્ત્વની સૂચનાઓ. આમાં વિજેતાને શિક્ષણ વિભાગ દ્વારા ડીબીટી મારફત ઇનામની રકમની ચૂકવણી કરવામાં આવશે. કોલેજ કક્ષાએ પ્રથમ વિજેતા, તો તેમાં કોલેજે વિજેતાની વિગત મેળવી લેવાની રહેશે અને નિયત નમૂનામાં વેબસાઇટ પર માહિતી આપવાની રહેશે. જે કોલેજોના ટકાવારી અનુસાર સૌથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લેશે તેવી પ્રથમ 10 કોલેજના આચાર્યશ્રીઓ અને કોઓર્ડિનેટરશ્રીઓને પ્રશસ્તિ પત્રથી સન્માનિત કરવામાં આવશે.
વિડીયોનો સારાંશ: ગુજરાત સાંસ્કૃતિક વકતૃત્વ સ્પર્ધા 2025, કુલ આ રીતે ત્રણ સ્ટેજ રહેશે. જુદા જુદા પાંચ વિષયો છે. કોઈ એક વિષય વિદ્યાર્થીએ પસંદ કરવાનો છે. ગુજરાતની તમામ કોલેજોના વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ શકે છે. આ મુખ્ય વેબસાઇટ છે, તેના પર અપડેટ માહિતી મળતી રહેશે. કોઈ પ્રશ્ન હોય તો આ વેબસાઇટ પર કોન્ટેક્ટમાં જઈને વિગત સબમિટ કરી શકાય છે.